ગઈ તારીખ એકવીસ પાંચ બે હજાર પચીસના રોજ નિલેશભાઈ મનસુખભાઈ ભાલોડી રાજકોટના હોય પોતે ફરિયાદ લખાવેલી હતી જે ફરિયાદ મુજબ અહીંયા ટંકારા મુકામે આવેલ હોટલ ખજુરાઓ પાસે એક લૂંટનો બનાવ બન્યો હતો જેમાં નવ જેટલા ઈસમો સાથે મળી અને લૂંટનો બનાવ કર્યો હતો જેમાં નેવું લાખ રૂપિયાની મહત્વ રકમની લૂંટ કરવામાં આવેલી હતી આ કામ એ લોકોએ હથિયારમાં લાકડાના ધોકા પાઇપ છરી જેવા હથિયારો વાપરેલા હતા બે ગાડીઓ વાપરેલી હતી જે પૈકીની બંને ગાડીઓ પકડાઈ ગઈ અને આ સાથે બે આરોપીઓ અને ભાર્ગવ બંને પકડાયેલા હતા અને આ ગુના કામે ગુનો નોંધી આગળની તપાસ પીઆઈ છાસિયા ટંકારા પોલીસ નાઓ ચલાવી રહ્યા હતા આ દરમિયાનમાં પીઆઈ છાસિયા અને એની ટીમે અથક મહેનત કરીને અહીંયા અલગ અલગ આરોપીઓ પકડી પાડેલ છે આ બનાવ ખૂબ જ મોટો અને મોટી રકમનો હોય મેરવા નાજી બી શ્રી અશોક કુમાર યાદવ સાહેબ તેમજ મોરબી એસપી શ્રી રાહુલ ત્રિપાઠી સાહેબ સતત મોનિટરિંગ કરી રહ્યા છે અને એમની સૂચના હેઠળ આ તપાસ દરમિયાન કુલ હાલ સુધીમાં છ આરોપીઓ પકડવામાં આવ્યા છે જેમાંથી પાંચ આરોપીઓ અગાઉ પકડાઈ ગયેલા હતા એમાં દિગ્વિજય અમરસિંહભાઈ ટેડી કરીને જેને આ કવતરાને શરૂઆતથી અંજામ આપ્યો એને પણ આમાં અટક કરવામાં આવેલ છે આ આરોપીઓ અભિ અને અભિજીત જે બંને હિતેશ પાંચાભાઈ પંચા હિતેશ પાંચાભાઈ ચાવડાના કહેવાતી પોતે આ ગુનામાં સામેલ થયા હતા અને પોલો કાર લઈને આવેલા હતા જે રૂટમાં વપરાયેલી હતી એ કારમાં ત્રીજો આરોપી નિકુલ કાનાભાઈ અલગોતર હતો હાલમાં આ નિકુલ કાનાભાઈ અલ્ગોતરને ઢંકારા પોલીસે શોધી કાઢેલ છે આ નિકુલ કાનાભાઈ અલગોતર છે એ પોતે દ્વારકા દર્શન કરવા જવાની બાતમી હોવાથી ઢંકારા પોલીસે વાકાનેર બાઉન્ટ્રી પાસે ઘાત ગોઠવી અને આરોપીને પકડી પાડેલ છે અને આ આરોપીની કાનપૂર્વક કુંડી પૂછપરછ કરી અને સાત દિવસના રિમાન્ડ પણ મેળવેલ છે અને રિમાન્ડ દરમિયાન આરોપી પાસેથી રૂપિયા બે લાખ જેવો રકમ છે એ રિકવર કરવામાં આવી છે આમ કુલ આ કામે નેવું લાખ જે લૂંટ થયેલ છે એમાંથી હાલ સુધીમાં ટંકારા પોલીસે ચૌતેર લાખ જેટલી રકમ છે રિકવર કરી લીધેલ છે આ આરોપી નિકુલ કાનાભાઈ અલગોતર છે એ પ્રોફેશનલ આરોપી ટાઈપ પોતે અભી અલગોતર અને અભિજીત ભાર્ગવની સાથે કારમાં લૂંટને અંજામ દેવા માટે પ્રેરક બળ પૂરું પાડવા માટે અને મસલ પાવર પૂરું પડવા માટે આવેલા હતા અને એને પણ આ ધોકાથી ગાડી પર હુમલો કરેલો હતો